સાબરકાંઠાની સાબર ડેરીમાં ભાવફેર મુદ્દે છેલ્લા 4 દિવસથી ચાલી રહેલું પશુપાલકોનું આંદોલન હવે વધુ ઉગ્ર બન્યું છે. રોષે ભરાયેલા પશુપાલકો ડેરીમાં દૂધ ભરાવાને બદલે રસ્તા પર દૂધ ઢોળી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે સાબર ડેરીના ચેરમેન શામળ પટેલનું એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે આ આંદોલન પાછળ રાજકીય ઈરાદા અને અસામાજિક તત્વોનો હાથ હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. શામળ પટેલે કહ્યું કે કેટલાક તત્વો રસ્તા પર દૂધ ઢોળી રહ્યા છે, રાજકીય નેતાઓના માણસો આંદોલન કરાવી રહ્યા છે. રસ્તા પર ઢોળી દેવાતા લાખો લીટર દૂધનો બગાડ અટકાવવો જોઈએ. ડેરીમાં દૂધની આવકમાં લાખો લીટર દૂધનો ઘટાડો થયો છે. પશુપાલકોને ડેરીમાં દૂધ ભરાવવા માટે અપીલ કરવામાં આવે છે. રોડ પર ટેન્કરોના વાલ્વ ખાલી ખોલીને દૂધ ઢોળી દેનારા પશુપાલકો નથી, પણ કેટલાક નેતાઓના માણસો અને અસામાજિક તત્વો છે. શામળ પટેલે પશુપાલકોને ડેરીમાં દૂધ ભરાવવા માટે અપીલ કરી છે.
સૌને મારા નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો, મારી એક નમ્ર વિનંતી છે કે પશુપાલન સાથે સંકળાયેલા વહેલી સવારે 4-5 વાગે ઉઠીને મહિલાઓ અને પુરુષો મહેનત પરિશ્રમ કરે છે. દિવસે ઘાસચારો, પશુ માવજત સહિતની મહેનત કરતા હોય છે. આમ કાળી મજૂરી દિવસ રાત કરીને કરેલ દૂધ ઉત્પાદનને 5 મિનિટમાં ઢોળી દેવું એ કોઈ પશુપાલકનો જીવ ચાલે નહીં. આવા વિડીયો જોઈને અમને જીવ બળે છે કે મહા મહેનતે ઉત્પાદન થતા દૂધને આવી રીતે ઢોળી કેવી રીતે શકાય? આ કોઈ પશુપાલન ક્યારેય આવું કરી શકે નહીં. રજૂઆત હોઈ શકે, પણ આ રીતે ક્યારેય કોઈ પશુપાલન ના કરે. આ કોઈ પશુપાલક સિવાયના અમુક તત્વો હોય તો જ આ લોકો પોતાના રાજકીય સ્વાર્થ કે ઈરાદા પાર પાડવા આવી રીતે ખોટી ટોળકીઓ ઊભી કરી દૂધનો વેડફાટ કરી રહી છે, જેને અટકાવવું અમારી અને પશુપાલકોની જવાબદારી, સહિયારી જવાબદારી છે. અમુક સ્તરે દૂધ એકત્રીકરણ ના થઈ શકતા દૂધનો વેડફાવ અટકાવી બાળકો, દર્દીઓ અને દીકરીઓને પીવડાવવું છે, પણ આ સહનીય છે કે આ દૂધનો બગાડ અટકાવવો જોઈએ. આ રીતે આ પરિસ્થિતિ જોઈને અમારો આત્મા દુખે છે અને અમે ચિંતા કરીએ છીએ કે પશુપાલક જલ્દી સાથ અને સહકાર આપે અને દૂધ ફરીથી આપણી જ સંસ્થા છે અને આપણે આ સંસ્થામાં આપણે સૌના સાથ અને સહકારથી આગળ વધીએ.